નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
palanpur deesa હાઈવે ચરોતરના પુલ સામે આવેલા આગમન બે સોસાયટીમાં કેડ સમાણા પાણી ભરાઈ જવાથી સોસાયટીનો રોડ બંધ થઈ જવા પામ્યો છે. હાઈવે ઓથોરિટીના અણધાર્યા કામથી સોસાયટીના રહીશો સંપર્ક વિહોણા બન્યા હતા. સોસાયટીના બાળકોને સ્કૂલે મૂકવામાં પારાવાર તકલીફો. palanpur deesa હાઈવે આગમન બે સોસાયટી બહાર નીકળવું પણ મુશ્કેલ પડી રહ્યું છે. banaskantha જિલ્લામાં દિવસભરની ભારે ઉકળાટ બાદ વરસાદી માહોલ સર્જાયો છે. અમીરગઢ પંથકમાં વરસાદી ઝાપટા નોંધાયા છે. ઇકબાલગઢ, ઝાંઝરવા, આંબાપાણી અને ગોળિયા વિસ્તારમાં પણ વરસાદી ઝાપટા નોંધાયા છે. હવામાન વિભાગે banaskantha જિલ્લા માટે વરસાદની આગાહી કરી હતી. આ આગાહી સાચી પડતા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વરસાદી ઝાપટા નોંધાયા છે. ઉનાળુ પાકની ખેતી કરતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. સાંતલપુરથી suigam તરફના ભારતમાલા નેશનલ હાઈવે પર પહેલા વરસાદે જ રોડ જગ્યા પર ધોવાઈ ગઈ છે, જેમાં ન્યૂઝ ચેનલ્સ દ્વારા suigam તેમજ સાંતલપુર અને સાંતલપુરથી suigam એમ એકસો પચાસ કિલોમીટર સુધીનો વિસ્તાર ખૂંદી માર્ગો પરની રિયાલિટી જાણવાનો પ્રયાસ કર્યો હતો. નાના મોટા ખાડા સમયાંતરે જોવા મળ્યા હતા, પરંતુ સૌથી ખરાબ સ્થિતિ સાંતલપુરથી suigam વચ્ચે સુઈગામથી ત્રીસ કિલોમીટર પહેલા જોવા મળી હતી. ધાનેરા રેલવે પુલના છેડા પર પડેલા ખાડાઓના લીધે છેલ્લા કેટલાક દિવસોથી ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જેથી વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલી પડતી હતી. જેથી ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉનડકટ દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને સૂચના આપતા બુધવારે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દ્વારા રેલવે પુલના છેડાના રોડ પર જે જગ્યાએ ખાડાઓ પડ્યા હતા એટલા રોડને ખોદીને હવે સંપૂર્ણ ડેપ્થમાં મેટલ કામ કરીને સિમેન્ટ બ્લોક નાખવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
vav તાલુકાના ચુવા ગામે પ્રાથમિક શાળા આગળ વરસાદી પાણીનો ભરાવો થાય છે. વરસાદી પાણી ભરાઈ પડ્યા રહેતા હોવાથી મચ્છરોનો ઉપદ્રવ વધવાથી રોગચાળો ફાટી નીકળવાની દહેશતને લઈને લોકોમાં ફફડાટ ફેલાયો છે. સત્વરે વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ચુવા ગામે પ્રાથમિક શાળા આવેલી છે, જેની આગળ વરસાદી પાણી ભરાય છે, જે પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં આવેલી નથી. વરસાદી પાણી ભરાઈ પડ્યું છે, જેને લઈને રાહદારીઓ, વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે.
રાજસ્થાનના બારા પંથકના કલરકામ કરતા શ્રમિકો ભારતભરમાં ગમે તેવી જોખમી જગ્યાઓ પર કલરકામ કરવા માટે જાણીતા છે. તસવીર પાલનપુર શહેરના વડલીવાળાપરા વિસ્તારમાં આવેલા રવિ ફ્લેટની છે. અહીં સાત શ્રમિકોએ ખાનગી કંપનીની જાહેરાતનું પચાસ ફૂટ ઊંચી દિવાલ પર જોખમ લઈને રસ્તાથી બનેલી સીડીઓ પર મામૂલી ટેકો લઈને કલરકામ કરી જોખમી વહોરી લીધું હતું. પાલનપુરમાં ચોમાસું શરૂ થતાં જ દર વર્ષની જેમ રોડ પર ફરી ખાડાઓ પડ્યા હતા. વાહન ચાલકોની હાલત કફોડી બની હતી. ગત વર્ષે જ્યાં ખાડાઓ પડતા પાલિકા દ્વારા સપ્ટેમ્બર મહિનામાં ખાડાઓ પર વેટ મેક્સ નાખવામાં આવ્યું હતું. તે બાદ ફરી પાણી ભરાતા સિમેન્ટ ધોવાઈ ગયો હતો, જે બાદ વેસ્ટ કાટમાળથી રસ્તાઓ રિપેર થયા હતા અને ત્યારબાદ નેવું લાખથી વધુના ખર્ચે શહેરના ખાડાઓ રિપેર કરી પેવર કામ પાલનપુરની ખાનગી એજન્સી દ્વારા કરવામાં આવ્યું હતું. જો કે જે જગ્યા ઉપર ગત વર્ષે રિપેર કામ કરાયું હતું તેમાં સાંધાઓ પાસે ફરી ખાડાઓ બેથી ત્રણ વરસાદમાં પડવા લાગ્યા છે. પાલનપુર જિલ્લા સેવા સદન બેમાં નવી સ્થાપિત સિવિલ ડિફેન્સ સાયરન સિસ્ટમનું ટેસ્ટિંગ ત્રણ જુલાઈ બે હજાર પચીસના રોજ હાથ ધરવામાં આવશે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે આ સાયરન દિવસ દરમિયાન વિવિધ સમયે વગાડવામાં આવશે. વહીવટીતંત્રે સ્પષ્ટતા કરી છે કે આ માત્ર સાયરન સિસ્ટમનું ટેસ્ટિંગ છે, આ કોઈ આપત્તિ કે મોક ડ્રીલનો ભાગ નથી. નાગરિકોને સૂચના આપવામાં આવી છે કે સાયરનનો અવાજ સાંભળીને ગભરાવાની કોઈ જરૂર નથી. જિલ્લા વહીવટીતંત્રે નાગરિકોને વિનંતી કરી છે કે આ માત્ર તકેદારીના ભાગરૂપે કરવામાં આવતું પરીક્ષણ છે. સાયરન સાંભળીને કોઈપણ પ્રકારનો ડર કે ભય રાખવાની જરૂર નથી.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નાગરિક કલ્યાણ અભિગમ અંતર્ગત જનસુરક્ષા સંતૃપ્તિ અભિયાનનો પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરથી રાજ્યવ્યાપી અભિયાનની શરૂઆત કરી હતી. આ અભિયાન એક જુલાઈથી ત્રીસ સપ્ટેમ્બર સુધી ચાલશે. banaskantha જિલ્લામાં આકેસણ ગામથી અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. લીડ બેંક અને બેંક ઓફ બરોડાના પ્રદેશ વ્યવસ્થાપક જગદીશ મહેરચંદાનીની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. ગ્રામજનોને જનધન ખાતા, સુરક્ષા વીમા યોજના અને જીવન જ્યોતિ વીમા યોજનાની માહિતી આપવામાં આવી. અટલ પેન્શન યોજના, સાયબર ફ્રોડથી બચાવ અને રી કેવાયસી અંગે પણ માર્ગદર્શન અપાયું.
shihori પોલીસ મંગળવારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાનગી રાહે મળેલી બાતમીના આધારે પોલીસે અરણીવાડા ગામમાં રહેતા રેવાભાઈ ભાણાભાઈ પરમારના ઘરની આગળ ખુલ્લી જગ્યામાં પૈસા વડે ગંજીપાનાનો હાર જીતનો જુગાર રમતા શામળાજી હમીરજી સોલંકી, રતનસિંહ મોગજી સોલંકી, કુમસિંહ રાગજી સોલંકી, ઈશ્વરભાઈ સેધાભાઈ નાઈ અને બચુભાઈ રણછોડભાઈ પરમાર આ તમામને ઝડપી પાડ્યા હતા. tharad વિધાનસભા ક્ષેત્રમાં વન નેશન વન ઇલેક્શન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને વન નેશન વન ઇલેક્શનના ગુજરાત પ્રદેશ સંયોજક ડોક્ટર અનિલ પટેલે વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી. કાર્યક્રમમાં banaskantha જિલ્લા ભાજપના મહામંત્રી કનુભાઈ વ્યાસ અને tharad ભાજપના આગેવાન ડીડી રાજપૂત સહિત અનેક રાજકીય નેતાઓ હાજર રહ્યા હતા. tharad વિધાનસભાના તાલુકા અને શહેરના ભાજપના તમામ હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકોએ કાર્યક્રમમાં ભાગ લીધો.